ધનને ચુંબકની જેમ ખેંચી લાવે છે આ ખાસ મંત્ર. દિવસમાં ખાલી એકાવન વાર કરો જાપ, દૂર થઈ જશે આર્થિક તંગી. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સુખ અને સમૃદ્ધિની આશા રાખે છે. દરેક વ્યક્તિ હંમેશા આર્થિક અને શારીરિક રીતે સ્વસ્થ અને સમૃદ્ધ રહેવા માંગે છે. જો કે કેટલાક લોકો તેમના જીવનમાંથી આર્થિક તંગીને દૂર કરવા માટે ગમે તેટલા પ્રયત્નો કરે છે, તેઓને અનુકૂળ પરિણામો મળતા નથી. ઉપરાંત તેમનું દેવું ક્યારેય ખતમ થતું નથી. જો તમે પણ આ લોકોમાંથી એક છો તો તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં આવા ઘણા મંત્રો જણાવવામાં આવ્યા છે, જેના માત્ર જાપ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ વિડીયોમાં અમે તમને એવા જ એક મંત્ર વિશે જણાવી રહ્યા છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. ધન્યવાદ. વાસ્તુશાસ્ત્રમાં એવા ઘણા મંત્રો છે જેના જાપ કરવાથી તમને ઘણી રીતે ફાયદો થઈ શકે છે. કેટલાક મંત્રોના જાપ કરવાથી ધન આકર્ષિત થઈ શકે છે, જ્યારે કેટલાક તમને તમામ પ્રકારની બીમારીઓ, પરેશાનીઓ અને તણાવથી દૂર રાખવામાં પણ મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ આવા જ કેટલાક મંત્રો વિશે આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આર્થિક તંગી દૂર કરવા માટે આ મંત્રોનો જાપ કરો. જો તમારા માથે દેવું છે, ધન તમારી પાસે ટકતું નથી અને તમારું ખિસ્સું હંમેશા ખાલી રહે છે, તો દરરોજ કોનવા લેક્સા નો જાપ કરો. વાસ્તુ નિષ્ણાતો કહે છે, આ એક ખૂબ જ શક્તિશાળી શબ્દ છે જે ધનને આકર્ષિત કરે છે. તમે દિવસના કોઈ પણ સમયે આ મંત્રનો એકાવન વાર જાપ કરો. કોઈ પણ કાર્ય કરતી વખતે જો તમે આ મંત્રનો એકાવન વાર જાપ કરશો તો તમારી પાસે ધન આપોઆપ આવવા લાગશે. જો કે ધ્યાનમાં રાખો કે મંત્રનો પાઠ કરતી વખતે તમારું સંપૂર્ણ ધ્યાન તેના તરફ હોવું જોઈએ અને તમારા મનમાં લોભની ભાવના ન હોવી જોઈએ. જો તમે ખરેખર આર્થિક તંગીથી પરેશાન છો અને આ મંત્રનો સંપૂર્ણ શ્રદ્ધા સાથે જાપ કરો તો તમને ચોક્કસ ફાયદો થશે. રોગોને દૂર રાખે છે આ મંત્ર. વાસ્તુ નિષ્ણાતોના મતે જો તમે જલ્દી બીમારીઓની ઝપેટમાં આવી જતા હોય અથવા તમારું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો અશ્વિન મંત્રનો જાપ કરો. આ મંત્ર પાછળનું રહસ્ય સમજાવીએ તો હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો ઉલ્લેખ છે, જેમાં બે અશ્વિન કુમારનો સમાવેશ થાય છે. તે દિવ્ય ચિકિત્સક છે અને રોગોમુક્ત કરનાર છે. અશ્વિન કુમારનું વર્ણન ઋગ્વેદ, વરાહ પુરાણ અને અન્ય ઘણા પુરાણોમાં કરવામાં આવ્યું છે. તે જ સમયે વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે અશ્વિન કુમાર અશ્વિના ના નામનો જાપ કરવાથી વ્યક્તિ દરેક રોગથી મુક્ત થઈ જાય છે. આવી સ્થિતિમાં સ્વસ્થ રહેવા માટે અશ્વિન અશ્વિના શબ્દનું સાચા હૃદયથી ઉચ્ચારણ કરો.
તેનાથી તમને તમારા સ્વાસ્થ્યમાં ફરક દેખાવા લાગશે. વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવે છે કે અશ્વિન કુમારના નામનો જાપ કરવાથી વ્યક્તિ દરેક રોગથી મુક્ત થઈ જાય છે. તેવામાં તમે પણ સ્વસ્થ રહેવા માટે આ શબ્દનું ઉચ્ચારણ કરો, તેનાથી તમને તમારા સ્વાસ્થ્યમાં ફેર દેખાવા લાગશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે બીમારીની ઝપટમાં જલ્દી આવી જાઓ છો અથવા તો તમારું સ્વાસ્થ્ય સારું નથી રહેતું તો આ મંત્રનો જાપ કરો. મુશ્કેલીઓથી દૂર રહેવા માટે દરરોજ આ નામનો જાપ કરો. આ સિવાય દરેક પ્રકારની પરેશાનીઓથી પોતાને બચાવવા માટે એક શક્તિશાળી મંત્ર વિશે પણ વાસ્તુમાં જણાવાયું છે. જો તમે કોઈ નાની મોટી મુશ્કેલીમાં ફસાઈ જાઓ તો ધુરંત દેવ ના નામનો જાપ કરો. આનાથી પરેશાનીઓ આપમેળે જ તમારો પીછો છોડી દેશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.